ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું પી એમ કિસાન સન્માન નિધિ યોજનાના અઢારમા હપ્તાની સરકાર દ્વારા ઓફિશિયલી તારીખ જાહેર કરવામાં આવી છે. કઈ તારીખે તમારા ખાતાની અંદર હપ્તો જમા થશે એની સંપૂર્ણ વિગતવાર માહિતી આજના વિડીયોની અંદર ચર્ચા કરીશું. વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું અઢારમા હપ્તાની તારીખ. કેન્દ્ર સરકારે પી એમ કિસાન સન્માન નિધિ યોજના અઢારમા હપ્તાની તારીખ જાહેર કરી છે. સત્તાવાર માહિતી અનુસાર હપ્તાની રકમ ખેડૂતોના ખાતામાં પાંચ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ આવશે. તો તમને જણાય કે આ યોજનાના લાભ કરોડો ખેડૂતોને મળે છે. તો યોજના લાભ લે મેળવવા માટે ખેડૂતોએ ઈ કેવાયસી અને જમીન ચકાસણી કરાવવી જરૂરી છે. તો કેન્દ્ર સરકારે પી એમ કિસાન યોજના અઢારમા હપ્તાની તારીખ જાહેર કરી છે. તો પી એમ કિસાન સત્તાવાર વેબસાઇટ અનુસાર અઢારમા હપ્તાની રકમ પાંચ ઓક્ટોબરે ખેડૂતોના ખાતાની અંદર જમા થશે. જો તમને જણાવીએ કે પી એમ કિસાન યોજનાનો લાભ મેળવવા માટે નોંધણી કરાવી હોય તો તમારે શક્ય તેટલી વહેલે ઈ કેવાયસી કરાવવું જોઈએ. વાસ્તવમાં યોજનાના નિયમો અનુસાર યોજનાના લાભ ફક્ત જે ખેડૂતોને મળશે તેમનું ઈ કેવાયસી અને જમીન ચકાસણી પૂર્ણ થવી જોઈએ. તો પી એમ કિસાન યોજના વિશે આપણે જાણીએ કે વાર્ષિક છ હજાર રૂપિયા મળે છે. જે છ હજાર રૂપિયા છે એ બે બે હજારના ત્રણ હપ્તા સ્વરૂપમાં ચાર મહિને તમારા ખાતાની અંદર જમા થાય છે. તો સત્તરમો હપ્તો સરકારે જૂન મહિનાની અંદર ટ્રાન્સફર કર્યો હતો. તો મિત્રો, હવે અઢારમો હપ્તો તમારા ખાતાની અંદર પાંચ ઓક્ટોબરના રોજ ડાયરેક્ટ તમારા ખાતાની અંદર જમા થશે. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.